મારામાં ભૂલ પડી હોય તો બાપુ.
પ્રધાનજી, ગોર મહારાજને રજવાડાની માલિકાથી સારી એવી સુંદર એવી દક્ષિણા આપી સન્માનપૂર્વક ગોરદેવને વિદાય કરો.
જી મહારાજ,
અજમલ રાજાને કહેજો કે પઢિયાર કુળને શોભે એવા સામૈયાની તૈયારી કરે. પઢિયાર રાજા પાછળ જાન જોડીને આવે છે.
જેવી તમારી આજ્ઞા બાપુ.
ઓ દક્ષિણા તો આપો,
દક્ષિણા અહીંયા નહીં,
તો ક્યાં મળશે?
લગ્નના માંડવે આપણે બે સમજૂતી કરી લેશું.
તમે આવવાના છો ને પાછા?
આવવાના દો ને અહીંયા તમને દક્ષિણા આપવું તો તમે આ વિધિ હરખી નહીં કરો, એટલે બધી હરખી સમજી લેશું દક્ષિણા.
તમે બધા નોકરી ઉપરથી ઉતરી ગયા તો મારે કોની પાસે દક્ષિણા લેવી?
હું આપી દઈશ ને દક્ષિણા તમને, સોનાની બિસ્કીટો આપી દઈશ તમને.
કાંઈ વાંધો નહીં, હાલો તારે બીજું હું. મને હૈયા માર કોનો માય લગન આવ્યા આંગણીએ.
મને હૈયામાં હરખાન માયા લગન આયા આંગણીએ.
મહારાજાને પ્રણામ છે.
તમને પણ મારા પ્રણામ છે ગોર મહારાજ. પધારો, આપનું મુખ મને હરખ ભર્યું જણાય છે. મને તમે જલ્દી જણાવો, શ્રીફળ કયા રાજમાં સોંપ્યા છે?
અરે બાપુ, પિંગલગઢને અંદર પઢિયાર રાજા જેવા રાજ કરે છે, એમના કુંવર પ્રતાપ સંઘને હું શ્રીફળ દઈને આવ્યો છું બાપુ.
અરે ગોર મહારાજ, સમાચાર તમે બહુ સારા સંભળાવ્યા છે, સાથે સાથે લગ્નના સારામાં સારા મુહૂર્ત પણ જોઈ આપો ને.
મુહૂર્તની શું વાત કરો બાપુ, સાતમને સોમવારના મુહૂર્ત આવ્યા છે અને બાપુ સાતમને સોમવારની જાન આવે છે બાપુ.
હા ગોર મહારાજ, ચાલો આપણે સૌ ભેગા મળી લગ્નની કંકોત્રી લખીએ.
આપના સગા સંબંધીને બધાને મેં મારા હાથે કંકોત્રી લખી નાખી. જો મારી કાંઈ ભૂલ પડતી હોય, કોઈ જગ્યાએ કંકોત્રી બાકી રહેતી હોય તો આપ મને જણાવો, હું કંકોત્રી બાપુ લખી આપું.
કંકોત્રી તો ક્યાંય બાકી નથી, પણ જાન ક્યારે પધારે છે?
જાન આવતી જણાય છે, પોકણગઢના પાદરમાં ભોગી છે, કેવી રૂડી જાન આવે છે. સોંપતા સમયની તૈયારી થાય, જાન આવે પણ જાન જોવા જઈએ ભલે કેવી. વાસડી જાનમાં વાગતી જાય, ગામના પટેલે એ પૂછ્યું યા કોણ રાજા જાય. આ મોજા રાજવી પર તાપ સંગ મનાવા જાય. મોજ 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 મોજ.
એ કાચી કેરી નહીં અંગુર ગલાલ, અમે ગુજરાતી લેરી લાલા. ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગુજરાતીની બોલબાલા. હે લાલા અમે લેરી લાલા, ગુજરાતી લાલા. હે લાલા. એ ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા. એ એવા શેર મારે ઋણા શેર મારે, ચાલી ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. શેર મારે ઋણા શેર મારે, ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. એ રેલગાડી આવી મુંબઈનો માલ લાવી, જુઓ મારી બેનું આ રેલગાડી આવી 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 આવી. એ રામ રામ. તમારો આઈસ્ક્રીમ કઈ ગયો? આઈસ્ક્રીમ તો લ્યો, આપે છે.
સીતારામ.
સીતારામ સીતારામ. મજામાં?
મજામાં.
મજામાં ને?
હા.
જાનમાં એ લાગો.
હા.
આ હું લઈને આવ્યા?
ઈ મારી જાદુ મુ.
જાદુ છે. તમે જાદુગર છો હે ને? આમે જાદુગર તો છો જ તે.
હા.
એટલે જમવાનું બાકી છે હજી? આપણે ગુફે રાખ્યું છે જમવાનું, એટલે જમવા ગુફે જવાનું છે.
હા. હા. હા.
તમારે કઈ ગાવું છે? કઈ શું ગાવું છે?
હા. બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
બાપાની ધૂન ગાવી? ગાઓ.
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. ગુરુ રામ હરે રામ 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 હરે હરે.
હે ગુરુ રામ હરે રામ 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 હરે હરે.
બાપા કેરી બંડી બોલે સીતારામ ભાઈ સીતારામ.
હે બાપા કેરી બંડી બોલે સીતારામ ભાઈ સીતારામ.
ગુરુદેવ તમારી જય જય હો.
હે ગુરુદેવ તમારી જય જય હો.
દેવ તમારી જય જય હો.
હે ગુરુદેવ તમારી જય જય હો.
વાળા તમારી જય જય હો.
હે બંડી વાળા તમારી જય જય હો.
વાળા તમારી જય જય.
હે બંડી વાળા તમારી જય જય હો.
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
હે બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
ગુરુ રામ હરે રામ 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 હરે હરે.
હે નાના નાના બાળકો બોલે સીતારામ ભાઈ સીતારામ.
બાપા કે બાળકો બોલે સીતારામ ભાઈ સીતારામ.
હે બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
જમવાનું આંગણવાડીમાં શરૂ થઈ ગયું છે, એટલે જમવા બેહો તો હું અહીં વિધિ બતાવું છું, બરોબર? હા, એ આવજો સીતારામ.
સીતારામ.
જાન માંડવે આવી ગઈ છે. હાલ હાલ જી હાલ. માતાજીને ખબર પડી, સોનાનો થાળ લઈ અને હરખ ભર્યા વધાવા આવે છે. પણ કેવા માતા મીનણ દે વધાવા આવે? ઓ ભગવાન વિષ્ણુ મંગલમ નમઃ. વર કન્યાના સૌભાગ્યવતી, ગોર ગોરાણીના સૌભાગ્યવતી, કન્યાની માતા વરને પોખવા આવે. તાવ તાવ તાવ.
મંડપની અંદર કન્યા પધરાવો, સાવધાન. હાલ સગુણાબેન કેવા રૂડા સોડે શણગાર સજી માયરા મંડપમાં આવે છે. બેન સગુણાબેનને જોવા જઈએ અને આવો રૂડો દીકરી પ્રસંગ ચાલતો હોય એટલે શાંતિ રાખવી. કેવો રૂડો દીકરી પ્રસંગ થાય. અજમલ રાજાના આંગણે આવો દીકરી પ્રસંગ આવ્યો છે. સૌ મળી દીકરી પ્રસંગ જોવા જઈએ. પણ સગુણાબેન કેવા રૂડા માયરા મંડપની આવે છે. બેન સગુણાબેનને જોવા જઈએ પણ કેવા ઓઢી રંગ ચુંદડી પગમાં તાએ હોસીને બોલાવ્યા.
એ એમ રે આંખો માયા સોયા રે. કાળો તેવરના જોજો દાદાજી, કાળો તો કુટુંબ લાવજે. એ તો ધોળો તેવરના જોજો દાદાજી, ધોળાને લીખે નજરો.